ગુંદની રાબ થઈ ગઈ છે તો ગેસ બંધ કરી દેવું. હેલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ Dayaben D Nu Rasodu. તો આજે આપણે ગુંદ ને બાજરાના લોટની રાબ બનાવશું. તો રાબ બનાવવા માટે આપણે આ ગુંદ લીધો છે. તો આપણે આ ગોરણનો ગુંદ લીધો છે, એને આ મિક્સરમાં કાઢી લીધો છે, એકદમ સરસ પાવડર બનાવી લીધો છે. અને બાજરાનો લોટ લીધો છે આપણે ત્રણ ચમચી, એટલે અડધો વાટકો એમ. અને એક નાની વાટકી આપણે ગોળ લીધો છે. તો જેવું ગળું ખાવું હોય એ પ્રમાણે આપણે આમાં ગોળ નાખવાનો. તો થોડાક આપણે બદામના આ રીતે ટુકડા કરી લીધા છે. અને હૂંઠ લીધી છે આપણે અડધી ચમચી. તો આપણે હૂંઠામાં નાખવી જરૂરી છે કે શરદીને એવું થયું હોય તો આપણે એ શરદી વહી જાય એમ. અને થોડીક આપણે તીખાની ભૂકી લીધી છે, તો અડધી ચમચી તીખાની ભૂકી લીધી. અને આપણે ઘી લીધું છે એક વાટકી, અને આપણે પાણી લીધું છે. તો પહેલાં આપણે ગેસ ચાલુ કરશું અને ગોળ છે એ આપણે પહેલાં આમાં મેલી દેવું, ઓગાળી લેવું ગોળને પહેલાં. તો આપણે એક કપ જેટલું પાણી આમાં નાખ્યું છે. તો ગોળને આપણે ઉકાળી લેવું. તો આપણો ગોળ સરસ ઉકળી ગયો છે. તો આને આપણે સાઈડમાં જવા દેવું અને આપણે આ કડાઈ રાખી દેવું. તો આપણે લોટ શેકવાની છે એ કડાઈ આપણે રાખી દેવું. તો આમાં આપણે ઘી નાખશું. તો આપણું ઘી ગરમ થઈ ગયું છે. તો પહેલાં આપણે એમાં ગુંદ નાખવાનો છે, કે આપણે ગુંદ એમાં ફોડવાનો છે એટલે. તો આ બધો ગુંદ આપણે એમાં નાખી દેવું, એકદમ સરસ ફૂટી જાય એમ. તો આપણો ગુંદ સરસ તળાઈ ગયો છે. તો એમાં હવે આપણે બાજરાનો લોટ નાખી દેવું.
થોડુંક ગેસ વધારશું. આપણે ગુંદ નાખીએ એટલે તરત આપણે ગેસને ધીમો કરી નાખવાનો, નકર દાજી જાય એમ. જો આપણો બાજરાનો લોટ સરસથી શેકાઈ ગયો છે, એકદમ મસ્ત શેકાઈ ગયો. તો હવે આપણે એમાં આ તીખાની ભૂકી નાખી દેવું અને આપણે આ સૂંઠનો પાવડર નાખી દેવું અને આપણે કાજુ નાખી દેવું. તો આપણે આમાં બદામ નાખી દીધી, કાજુ આવડી જાય એમ કે કાજુ બોલતા હોય એટલે કાજુ કાજુ આવડી જાય. તો હવે આપણે આ ગોળનું પાણી છે એ નાખશું. તો એ આપણે આ ગાળીને નાખશું. હવે બધું મિક્સ કરી લઈશું.
હાલશે. તમે તો આવતાય નથી.
તો હવે આપણે ગુંદની રાબ થઈ ગઈ છે, તો ગેસ બંધ કરી અને આને નીચે ઉતારી લે. એકદમ સરસ પાકી ગઈ છે. તો હવે આપણે સર્વ કરી લેવું. તો ગરમે ગરમ રાબ પીવાની એકદમ સરસ મજા આવે ને શરદી વહી જાય એમ. ગુંદ ને બધું હોય આમાં. તો ડ્રાયફ્રૂટ આપણે જે નાખવું હોય એ આમાં આપણે નાખી શકીએ. તો ઉપરથી આપણે બદામનો ભૂકો નાખશું આ રીતે. તો તૈયાર છે આપણે ગુંદ ને બાજરાના લોટની રાબ. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી ગુંદ ને બાજરાના લોટની રાબ.